D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના હાર્દસમા લાઠી બજાર અને સ્ટેટ બેંકના મેઇન રોડ ઉપર ઢાંકણા વગરની ખુલ્લી ગટર નજરે પડતા લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ડભોઈના મુખ્ય માર્કેટ ગણાતા લાઠી બજાર અને સ્ટેટ બેંકના મેઇન રોડ ઉપર આવેલી ગટર ઉપર છેલ્લા ઘણા સમયથી ઢાંકણું લગાવવામાં આવ્યું નથી. આ ખુલ્લી ગટરને લીધે અકસ્માત થવાની શક્યતા પૂરેપૂરી રહેલી હોવાથી સ્થાનિક રહીશો તથા વેપારીઓ દ્વારા આ ખુલ્લી ગટર ઉપર ઢાંકણું બેસાડવા માટેની માંગ કરવામાં આવી રહી છે. જો કે ડભોઈ નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસથી ગટરની આસપાસ પાઇપો મૂકીને કામ ચલાવી રહ્યા છે, પરંતુ ગટર ઉપર ઢાંકણું ગોઠવીને તેનો કાયમી નિકાલ લાવવા માટે પાલિકાના અધિકારીઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો નથી, જે મામલે સ્થાનિક રહીશોમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ રોડ ઉપર બેંક તથા શાળા પણ આવેલી હોવાથી હજારોની સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે, ત્યારે આ રોડ ઉપર વહેલી તકે ગટરના ઢાંકણાની સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી સૌ કોઈ સ્થાનિકોએ નગરપાલિકાના સત્તાધીશો સમક્ષ માંગણી કરી છે.